હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કચ્છી દાબેલી અને તેના મસાલાની રેસીપી. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે તેનો મસાલો બનાવવાનો છે. તો તેના માટે એક નોનસ્ટિક પેનમાં કે જાડા તળિયાવાળી કડાઈમાં આ રીતે 2થી 3 ચમચી જેટલા સૂકા ધાણા ઉમેરીશું. મસાલા શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. ત્યારબાદ તેમાં 2થી 3 ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું. 2 નંગ જેટલા તજના ટુકડા લેવાના છે. દાબેલી બનાવવા માટે તૈયાર મસાલાનો ઉપયોગ કર્યા વિના જો તમે આ રીતે ઘરે મસાલો બનાવી અને દાબેલી બનાવશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ તેમાં આ રીતે એક મોટી ઇલાયચી ઉમેરવાની છે. ત્યારબાદ એક નંગ બાદિયાનું ફૂલ ઉમેરવાનું છે. 8થી 10 નંગ જેટલા લવિંગ ઉમેરીશું. ત્યારબાદ તેમાં 20થી 25 નંગ જેટલા મરીના દાણા ઉમેરીશું, એટલે કે 2 ચમચી જેટલા મરીના દાણા ઉમેરવાના છે. હવે આ બધા જ મસાલાને આપણે એકદમ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. મસાલા જેમ જેમ શેકાતા જશે તેમ તેમ તેનો કલર થોડો ચેન્જ થતો દેખાશે અને તેમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. ખટાશ માટે થોડી આમલી ઉમેરીશું. આમલીમાં જો બીજ હોય તો તેને કાઢીને ઉમેરવી અને આમલીને પણ આ રીતે મસાલાની સાથે શેકી લઈશું. આમલીને આ રીતે મસાલા સાથે શેકી લેવાથી જ્યારે પણ આપણે મિક્સરમાં મસાલો ક્રશ કરીશું તો તેની સાથે આમલી પણ એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે મસાલાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને તેમાંથી એકદમ સરસ રીતે સુગંધ આવવા લાગી છે, એટલે આપણો મસાલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આ શેકાયેલા મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને ઠંડો થવા દઈશું. ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરવાનો છે. તો આ રીતે એક પ્લેટમાં કાઢી અને તેને રહેવા દઈશું. ત્યારબાદ ફરીથી એ જ પેનમાં આપણે 2થી 3 ચમચી જેટલા સફેદ તલ લેવાના છે અને સાથે સાથે સૂકું કોપરું ઉમેરીશું. તો સૂકા કોપરાને મેં આ રીતે ઝીણા કટ કરી લીધા છે. ત્યારબાદ તેમાં 2 નંગ જેટલા તમાલપત્ર ઉમેરીશું. હવે આ બધી જ સામગ્રીને એકદમ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. સૂકા કોપરાની જગ્યાએ તમે જે નારિયેળનું છીણ આવે છે તે પણ ઉમેરી શકો છો. તલ, કોપરું અને તમાલપત્ર એ જલ્દીથી શેકાઈ જાય છે, એટલે તેને અલગથી શેક્યા છે. જો બધા જ મસાલાને એકસાથે શેકતા તો અડધા મસાલા શેકાઈ જતા અને અડધા મસાલા બળી જતા, તેથી આ ત્રણ સામગ્રીને આપણે અલગથી શેકવાની છે.
હવે આ ત્રણ સામગ્રી પણ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આ સામગ્રીને પણ આપણે પેલા મસાલા સાથે મિક્સ કરી અને તેને પણ ઠંડુ થવા દઈશું. આ બધા જ મસાલા એકદમ ઠંડા થાય ત્યારબાદ જ તેને ક્રશ કરવાના છે. તો હવે બધા જ મસાલા એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે, તો તેને એક મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી લઈશું અને ક્રશ કરીને તેનો એક પાવડર બનાવી લઈશું. હવે આ મસાલાનો કલર એકદમ સરસ બહાર જેવો જ આવે તેના માટે 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે. ત્યારબાદ 1 ચમચી મીઠું ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચું પાવડરની જગ્યાએ તમે જે આખા કાશ્મીરી લાલ મરચાં આવે છે તે પણ તમે 3થી 4 નંગ જેટલા ઉમેરી શકો છો. ત્યારબાદ 1 ચમચી હળદર પાવડર ઉમેરી અને આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે દાબેલીનો મસાલો તૈયાર છે, એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયો છે. તો બસ આ રીતે બધા જ મસાલા શેકી અને તેની એક પેસ્ટ બનાવી અને મસાલો તૈયાર કરી લેવાનો. તૈયાર થયેલા મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ દાબેલીનો મસાલો તમે તૈયાર કરી અને કાચની બોટલમાં ભરીને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. અને જ્યારે પણ તમારે દાબેલી બનાવવી હોય તો 3થી 4 ચમચી જેટલો મસાલો ઉમેરી અને તમે દાબેલીનો મસાલો તૈયાર કરી શકો છો. હવે આ મસાલામાં લાસ્ટમાં આપણે 2થી 3 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અને જો તમારે મસાલામાં આમલી ન ઉમેરવી હોય તો અત્યારે 2થી 3 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દેવાનો. ત્યારબાદ હવે મસાલો એકદમ ફ્રેશ રહે તેના માટે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો. તો તૈયાર છે આપણો કચ્છી દાબેલી બનાવવાનો મસાલો. આ મસાલામાંથી તમે 20થી 25 નંગ જેટલી દાબેલી બનાવી શકો છો. તો દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે દાબેલીમાં ભરવાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. હવે આ તૈયાર થયેલા મસાલામાંથી દાબેલીનું સ્ટફિંગ કેવી રીતે બનાવવું તે જોઈ લઈશું. તો દાબેલીનું સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે મોટા 2 ચમચા જેટલો જે દાબેલીનો મસાલો તૈયાર કર્યો હતો તે ઉમેરીશું અને વધેલા મસાલાને આપણે કાચની બોટલમાં ભરીને સ્ટોર કરી દઈશું. હવે આ મસાલાને તેલમાં થોડો શેકી લેવાનો છે. ત્યારબાદ તેમાં 2થી 3 ચમચા જેટલી ખજૂર આમલીની ચટણી ઉમેરીશું. હવે ખજૂર આમલીની કે ગોળ આમલીની ચટણી ઉમેર્યા બાદ આ બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. મસાલા અને ખજૂર આમલીની ચટણી મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં 5થી 6 નંગ જેટલા બાફેલા બટાકાને આ રીતે હાથેથી મસળીને ઉપયોગમાં લઈશું. હવે બટાકાને મસાલા સાથે મસળી લીધા બાદ બધી જ સામગ્રીને મિક્સ કરી લઈશું, જેથી બટાકામાં બધા જ મસાલા મિક્સ થઈ જાય.
જ્યારે પણ તમારે દાબેલી બનાવવાની હોય તો પહેલેથી જ મસાલો અને ખજૂર આમલીની ચટણી તૈયાર કરીને રાખી હશે તો ફક્ત 10 જ મિનિટમાં દાબેલી બનીને તૈયાર થઈ જાય છે. તો હવે તમે જોઈ શકો છો કે બધો જ મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે બટાકા ઉમેર્યા છે, તો ફરીથી તેમાં 2 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે દાબેલીમાં ભરવા માટેનું સ્ટફિંગ. તો લાસ્ટમાં તેમાં લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ તેમાં મસાલા સિંગ ઉમેરવાની છે. ત્યારબાદ દાડમના દાણા ઉમેરીશું. તો છે ને, જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું દાબેલીનું સ્ટફિંગ. તો હવે આ દાબેલીના સ્ટફિંગમાંથી આપણે દાબેલી બનાવી લઈએ. દાબેલી બનાવવા માટે જે મોટી સાઇઝના બન આવે છે તેને આ રીતે વચ્ચેથી કટ કરી લેવાનું. ત્યારબાદ તેમાં ખજૂર આમલીની ચટણી લગાવી દઈશું. ખજૂર આમલીની ચટણીની જગ્યાએ તમે સોસ પણ લગાવી શકો છો. ત્યારબાદ હવે જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું હતું તે લગાવી દઈશું. સ્ટફિંગ ભર્યા બાદ ફરીથી તેમાં દાડમના દાણા અને મસાલા સિંગ ઉમેરીશું. હવે આ તૈયાર થયેલી દાબેલીને આપણે નોનસ્ટિક પેનમાં બટર લગાવી અને બંને તરફથી શેકી લેવાની છે. હવે નોનસ્ટિક પેનમાં પહેલાં બટર લગાવી દઈશું. બટર લગાવ્યા બાદ દાબેલીને બટરમાં શેકી લઈશું અને ઉપરની તરફ પણ ફરીથી બટર લગાવી અને બંને તરફથી દાબેલીને શેકી લેવાની છે. ઉપરની તરફ બટર લગાવ્યા બાદ દાબેલીને પલટાવી અને બંને તરફથી શેકી લઈશું. હવે એક દાબેલી શેકાઈ ગઈ છે, તો તેવી જ રીતે આપણે બીજી દાબેલીને પણ મસાલો ભરી અને શેકી લેવાની છે. તો જ્યારે પણ તમારે ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય કે પછી સાંજના જમવામાં દાબેલી બનાવવી હોય તો પહેલેથી જ દાબેલીનો મસાલો બનાવી અને સ્ટફિંગને તૈયાર કરી ત્યારબાદ ખજૂર આમલીની ચટણી તૈયાર કરીને રાખી હશે તો ફક્ત 10 જ મિનિટમાં દાબેલી બનીને તૈયાર થઈ જાય છે. હવે આ બીજી દાબેલીને પણ આપણે બટરમાં શેકી લઈશું. તો છે ને, જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી બહાર જેવી જ કચ્છી દાબેલી ઘરે બનાવવાની સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો. તો તૈયાર છે બહાર જેવી જ કચ્છી દાબેલી. હવે આ દાબેલીને આપણે લાસ્ટમાં ઝીણી સેવથી ગાર્નિશિંગ કરીશું. તો દાબેલી બની ગયા પછી લાસ્ટમાં આ રીતે જે ઝીણી સેવ આવે છે તેને ચારે બાજુ લગાવી દઈશું. તો ચલો દાબેલીને સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.